મોરબીમાં કાર્યરત કંપનીના બે ડિરેક્ટર સામે અંદાજે રૂપિયા 58 લાખના ચેક રિટર્નમાં બે કેસ દાખલ થયા બાદ કોર્ટે બંને કેસમાં ડિરેક્ટરોને કસૂરવાર ઠેરવી અને બંને કેસોમાં એક એક વર્ષની સજા સાથે રકમ 9% વ્યાજ સાથે ચૂકવવાનો હુકમ જાહેર કર્યો છે. મોરબીના વાવડી રોડ આઇકોનિક રોડ જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ ત્યાંની સોસાયટીના રોડ રસ્તાની હાલત ખરાબ હોવાનું રહીશો જણાવી રહ્યા છે. વાવડી રોડ ઉપર આવેલી પ્રજાપતિ પાર્ક સોસાયટીના રહીશોએ રસ્તાની ખરાબ હાલત અને શેરીઓમાં સ્ટ્રીટ લાઇટો નાખવા મુદ્દે મોરબી મહાનગરપાલિકાના કમિશનરને લેખિતમાં રજૂઆત કરી છે. રજૂઆતમાં જણાવ્યું છે કે તેઓની સોસાયટીમાં ઇલેક્ટ્રિક થાંભલાઓ છે, પરંતુ એક પણ લાઇટ ચાલુ હોતી નથી, જેના કારણે રાત્રિના સમયે આવવા જવામાં ખૂબ તકલીફ પડે છે. આ ઉપરાંત શેરીઓના રસ્તા પણ જર્જરિત હાલતમાં છે, ઠેર ઠેર ગાબડા પડી ગયા છે અને હાલ ચોમાસાના કારણે કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો તાત્કાલિક ધોરણે રસ્તાની કામગીરી કરવામાં આવે અને લાઇટો ફિટ કરીને લાઇટો ચાલુ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. તો ચાલો, હું હતી તમારી સાથે નિરાલી અને આપણે હતા મોરબી અપડેટમાં. ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.